Vadodara fire and emergency વિભાગના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટનો વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે. જીઆઈડીસી ફાયર કર્મીને નશામાં ધૂત ફાયર ઓફિસરે ઢોર માર માર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. vadodaraમાં એક તરફ પૂરનું સંકટ છે અને બીજી તરફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટનો વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે, જેમાં જીઆઈડીસી ફાયર કર્મીને નશામાં ધૂત ફાયર ઓફિસરે ઢોર માર માર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. વીએફઈએસના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે પીધેલી હાલતમાં કર્મચારીને ઢોર માર માર્યો છે. vadodaraમાં ઇમરજન્સીની પરિસ્થિતિ વચ્ચે ચીફ ફાયર ઓફિસરે પીધેલી હાલતમાં કર્મચારીને માર માર્યો હોવાના ગંભીર આક્ષેપો થયા છે. ફાયરના એક કર્મચારીએ તો મીડિયામાં નિવેદન આપતા જણાવ્યું છે કે ફાયરના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં અમે અમારા ચીફ ફાયર ઓફિસરને અમારા સાથી કર્મીને મારતા જોયા છે તેવું જણાવ્યું હતું.
બાબતે તમે કંઈ કીધું હતું એમને, શું થયું?
ના ના, આમાં એવું હતું સર,
હા હા.
મને અનાઉન્સ માટે જીઆઈડીસીથી બદામડી બાગ બોલાવવામાં આવ્યો કે તમારે એક જણ ફાયરમેન ને એક ડ્રાઈવર આવી જાઓ અને એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. જે નીચાણવાળો એરિયો છે એમાં તમારે એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. કંઈ વાંધો નહીં, તો હું આવું છું. અને એક ડ્રાઈવર હતો જે મારી જોડે દિનેશભાઈ વસાવા હતા. એટલે 2586 નંબરની બોલેરો ગાડી લઈને અમે જીઆઈડીસીથી નીકળ્યા. બદામડી બાગ આવ્યો. બદામડી બાગ આવ્યો એટલે સાહેબે મને ગાળાગાળી કરવાનું ચાલુ કરી દીધું મા બહેનો પર. તો સાહેબને પ્રાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, જે હવાલા ચીફ ફાયર ઓફિસર છે, ગાળો મા બેન અમાની માર અને માર્યો દીધી તે વખત.
હમ હમ
તો સાહેબ, હું કાં ખાલી વગર ફોગરનું મારો ના બોલવાનું બોલ્યું, તમને એમ તમને ખબર નહીં પડતી, પણ હું કારણથી તમે મને મારો છો, ગાળ દો છો? તો કે તમે ખાવાનું ખબર નહીં પડતી તમને, ખાવા માટે તમે કમ કમ્પ્લેન કરો છો? પણ મેં કહ્યું જે વસ્તુ હું જાણતો જ નહીં પછી તમે મને કંઈ નથી કહી શકો, બરાબર? હું ઓપરેટરમાં હતો નહીં, હું હતો ફિલ્ડમાં, બરાબર? હવે એમને જે બન્યો હોય બનાવ બીજા કોઈ જોડ કે ગમે તે ખાવા બાબતમાં, પણ મારે આની અંદર આ પિક્ચરની અંદર મારો કોઈ રોલ નહીં. મારે આ વર્ધીને સોગન કહું આ એટલે
પણ પછી શું બનાવ બન્યો?
હમ.
મને એવું કહીને મને મારવાનું ચાલુ કરી દીધું. ઢોર માર માર્યો.
કેવી રીતે મારે, શું હતું એમના પર?
ઢોર એટલે આ પંચ મારો મારી ઓખમાં હજુ દેખાતું નહીં.
હા.
પછી અહીં પંચ માર્યા, લાતે ઢીકોથી મને બહુ માર્યો છે. આ તો બધું દુઃખ હશે મને. પછી ત્યાંથી મારતા મારતા લાગે કે તું જે દાદો હોય બદામડી બાગથી મારતા મારતા જીઆઈડીસી લઈ ગયા બોલેરો પિકઅપમાં.
કઈથી મારતા મારતા લઈ, શેમાં લઈ ગયા તમને? કોણ કોણ હતું બીજું એ બોલેરો પિકઅપમાં?
દિનેશ વસાવા,
એ ગાડી ચલાવતા હતા?
હા, એ ડ્રાઈવર હતા. એ મારતા હતા મને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ. પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે, પણ હું મારા છોકરાને એકને એક છોકરાના સોગન ખાઉં અને મારી વર્ધીના સોગન ખાઉં છું, કદાચ એ ના બી બદલી શકે સ્ટેટમેન્ટ, પણ સ્ટેટમેન્ટ બદલી શકે છે.
હમ.
કારણ કે મને બહુ માર્યો, મને બી બહુ માર્યો.
પછી શું કર્યું જીઆઈડીસી
ત્યાં આગળ આપણે જય ભોલે પાન હાઉસ છે, સ્ટેશન ઉપર ના લઈએ તને, ત્યાં સીસીટીવી કેમેરા ચાલે છે, એટલે તને અહીંયા જ મારે મારવાનો.
તો અન્ય કર્મચારીઓ બચાવવાનો તમે પ્રયત્ન
અહીં કોઈ આવતા નહીં કે બધાને મારીશ મેં. બચારા દૂર ઊભા ઊભા જોયા કરે, બધા જ જોતા હતા.
એવું?
બચારા ગુંડા જેવું તત્વ છે આમનું. મેં ગુંડો છું, તને તું તારા ગામમાં આવીને તને મારીશ, મારી એટલી તાકાત છે. એટલું બધું બેફામ બની ગયો છે એ અધિકારી, અને કે તારી નોકરી નહીં કરવા દો અને તને જાનથી મારી નાખીશ, એવું બધું કીધું સાહેબ. હવે હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું.